રાજકોટમાં થયેલો અગ્નિકાંડ કદાચ અમદાવાદ શહેરમાં પણ આ અગ્નિકાંડ પાર્ટ ટુ થઈ શકે છે, કારણ કે ન્યૂઝ એટીન ટીમના કેમેરામાં એ દ્રશ્યો કેદ થયા છે, કદાચ આપને હચમચાવી નાખશે. મહાનગરપાલિકા એટલે જે મહાનગરપાલિકા એટલે અમદાવાદનું સૌથી મોટી જે મધ્યસ્થ કાર્યાલય કહેવામાં આવે છે, જે મધ્યસ્થ કાર્યાલયની જે બી વિંગ છે એ બી વિંગની ન્યૂઝ એટીન ટીમે રેડ ચેક કરી અને ખરેખર જોયું કે અહીં શું સ્થિતિ છે. હું ચોંકાવનારા દ્રશ્યો સામે આવ્યા છે. પહેલું દ્રશ્ય બતાવીશ કે તમામ જે ફ્લોર છે એ ફ્લોરની અંદર આ પ્રકારના ખંભાતી તાળા છે. કદાચ જો આગ લાગે આ વિસ્તારની અંદર, એટલે આ બિલ્ડિંગની અંદર, તો અહીંના બેઠેલા કર્મચારીઓ, અહીં આવેલા લોકો, અરજદારો ક્યાં જાય તે સૌથી મોટો સવાલ છે. માત્ર એક સીડી છે સીડીની અવર જવર માટે, બીજું કોઈ પણ પ્રકારનું એક્ઝિટ ગેટ અહીં નથી. માત્ર આવન અને જવન માટે એકમાત્ર આ રસ્તો માનવામાં આવી રહ્યો છે. હું આપણે દ્રશ્યો બતાવી રહ્યો છું જે કદાચ આપને ચોંકાવનારા છે અને ખાસ કરીને આ જે ખંભાતી તાળા લાગ્યા છે અમદાવાદ શહેરની જે મધ્યસ્થ કાર્યાલય છે તેમાં પણ જે બી વિંગની અંદર હું બીજા ચોંકાવનારા દ્રશ્યો આપને બતાવી રહ્યો છું. આપ જોઈ શકો છો, હું આવી રહ્યો છું સિટી પ્લાન ખાતા વિભાગની અંદર. અલગ અલગ હું ફ્લોર ઉપર ગયો છું, પહેલા, બીજા, ત્રીજા, ચોથા તમામ ફ્લોર ઉપર ગયો. તેમાં એક ચોંકાવનારી વાત બહાર આવી છે કે અહીં ફાયરની કોઈ પણ પ્રકારના સાધનો છે નથી મૂકવામાં આવ્યા. જી હા, હું જે ચોક્કસ કહી રહ્યો છું એ વાત છે કે અહીં કોઈ પણ પ્રકારના ફાયરોના સાધનો નથી મૂકવામાં આવ્યા. ન્યૂઝ એટીને જ્યારે અધિકારીને ફોનિક વાતચીત કરી કે અહીં કેમ સાધનો નથી, ત્યારે અધિકારીનું જવાબ હતો કે આ બિલ્ડિંગ જૂની છે, ત્યારે કોઈ નિયમો ન હતા, નિયમોને ન હોવાને કારણે અહીં એક પણ પ્રકારની ફાયર સેફ્ટીના સાધનો નથી મુકાયા. પરંતુ દ્રશ્યો જોઈ શકાય છે કઈ રીતે જે પુરાની ફાયર સિસ્ટમ છે લાગી છે તેમાં કદાચ કલર પણ લાગી ગયો છે. આ જે દેખાય છે આપને જે વ્હાઇટ કલરનું સર્કલ તે ફાયર અલાર્મ છે, પરંતુ તેની ઉપર કલર લાગી ગયો છે. અને આ જે મુખ્ય જે ઓફિસ છે તેની અંદર હજારોની સંખ્યામાં અરજદારો અહીં રોજ આવતા હોય છે પોતાની રજૂઆત કરવા માટે. આ જોઈ શકો કેવો આખો સ્પેસ છે, કદાચ એક જ આ સ્પેસ છે જ્યાં અવર જવર માટે જો આગ લાગે આ વિસ્તારની અંદર, એટલે મીન્સ કે આ બિલ્ડિંગની અંદર, તો શું થાય? હું દ્રશ્યો બતાવીશ કે અહીંના જે તમામ જે વાયરિંગ છે, વાયરિંગ જોશો ગમે ત્યારે સ્પાર્ક થાય, ગમે ત્યારે આગ લાગે, અને આગ લાગે એટલે તમામ જે કાગળિયાઓ છે બળીને ભસ્મભૂત થઈ જાય. જો દ્રશ્યો જોઈ શકાય છે કે કઈ સ્થિતિમાં મહાનગરપાલિકાનો જે સ્ટાફ છે તે કામ કરી રહ્યો છે. કદાચ મ્યુનિસિપલ કમિશનર હોય કે તમામ જે હોદ્દેદારો છે તેને આ દ્રશ્યો જોવાની જરૂર છે. એક વખત વિઝિટ લે મ્યુનિસિપલ કમિશનર, તમામ ઉચ્ચ અધિકારીઓ કે આ કઈ રીતે કર્મચારીઓ અહીં કામ કરી રહ્યા છે, આનો સ્ટાફ કઈ રીતે કામ કરી રહ્યો છે, કારણ કે નથી અહીં ફાયરને લગતી સેફટીના કોઈ સાધનો અને સાથે જ જે ઝૂલતા આ તમામ જે વાયરો કદાચ ગમે તે સમયે સ્પાર્ક થાય, ગમે તે સમયે આગ લાગે અને આગ એટલી ફેલાય કે કદાચ આ સ્ટાફને બહાર નીકળવું હોય તો આ સ્ટાફ બહાર પણ ન નીકળી શકે, કારણ કે માત્ર એન્ટ્રી અને એક્ઝિટ ગેટ એક જ માનવામાં આવી રહ્યો છે. અને આખી આ જે બિલ્ડિંગ છે મધ્ય ઝોનની જે કહી શકાય કે મ્યુનિસિપલ કોર્પોરેશનની જે મુખ્ય જે બિલ્ડિંગ છે, જેની અંદર સી બિલ્ડિંગ અને સાથે આ બી બિલ્ડિંગ છે, એટલે બી બિલ્ડિંગના હું આપને આ દ્રશ્યો બતાવી રહ્યો છું તે ચોંકાવનારા છે. કદાચ મહાનગરપાલિકાના કમિશનર એમ થેન્નારસન, તમામ ઉચ્ચ અધિકારીઓ, ડેપ્યુટી કમિશનરો, સત્તાધીશો આ દ્રશ્યો જુએ કે કઈ રીતની સ્થિતિમાં સ્ટાફ કામ કર્યું છે. કદાચ અગ્નિકાંડ ટુ કદાચ થાય તો આ મહાનગરપાલિકાની જ ઓફિસમાં થશે. જે નીતિ નિયમો બનાવે છે, નિયમો ઘડે છે, એ કદાચ એને જ નિયમોને નેવે મૂક્યા હોય તે પ્રકારના દ્રશ્યો આજે અહીં મહાનગરપાલિકાની જે કચેરી છે તેમાં ન્યૂઝની ટીમને અહીં જોવા મળી રહ્યા હતા. ન્યૂઝ એટીનનું આ રેડ ચેક હતું કે ખરેખર સ્થિતિ શું છે બિલ્ડિંગોની, એમાં પણ ખાસ કરીને મહાનગરપાલિકાની જે બિલ્ડિંગો જે નિયમો બનાવે છે એ જ નિયમોને નેવે મૂકીને અહીં કામ કરતા હોય તે પ્રકારના દ્રશ્યો આજે અહીં જોવા મળી રહ્યા છે. કેમેરા પંકજ મકવાણા સાથે પ્રણવ પટેલ, ન્યૂઝ એટીન, Ahmedabad.